ઉનાળામાં પાયો હોય તો.
થોડું બધું ભરવા.
Hello everyone, welcome back to my channel. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. ગુડ આફ્ટરનૂન, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? કોમેન્ટ કરીને જણાવજો. હું પણ મસ્ત છું, એકદમ તંદુરસ્ત છું. બસ અહીંયા છે ને બપોર થઈ ગયો છે ને ઘરના એમ તો મેં બધા થોડા ઘણા કામ પતાવી નાખ્યા છે અને હું પણ આ સરસ મજાની બ્લેક કલરની કુર્તી પહેરી ને થઈ ગઈ છું તૈયાર. એમાં હતું એવું કે આ બ્લેક કલરની કુર્તી છે ને હમણાં ઘણા દિવસથી મેં પહેરી નથી, એટલે પછી મને વિચાર આવ્યો કે આજે આ બ્લેક કલરની કુર્તી જ પહેરી લઈએ. ખોટી ખોટી કબાટમાં પડી પડી હે ને કહે કે હવે મને કાઢો કાઢો, એટલે એને કાઢી લીધી. આજે ઘણા એવા કપડાં હે ને મારી પાસે પડ્યા છે કે જે કબાટમાં એમને પડ્યા પડ્યા હે ને રાયડું નાખતા હશે કે હવે કિંજલ તું મને પહેર પહેર. જો કે રાજે મને એમ કે કિંજલ તારા કપડાં તું પહેર આખો દી નાઇટ ડ્રેસમાં આટા મારમાં, બટ એ નાઇટ ડ્રેસ નથી બધા કમ્ફર્ટેબલ ટી શર્ટ, મને ને એવા જ કપડાં ગમે, એકદમ loose loose comfortable T shirt ને નીચે જેગીઝ, એટલે આ હા હા મજા જ આવ્યા રાખે. બટ કઈ નહીં, મેં કીધું આ બધા કપડાં પડ્યા છે તો પહેરી તો નાખીએ. એટલે આ છે ને આ બ્લેક કલરની કુર્તી ઘણા દિવસ પછી ચડાવી લીધી છે. તો કઈ નહીં, ચાલો આવું બધું તો હાયલા જ રાખવાનું છે. હવે છે ને થઈ ગયો બપોરનો ટાઈમ અને મને હોતન છે ને થોડીક ભૂખ લાગી ગઈ છે તો ખાઈ લઈએ. અને હમણાં તો છે ને કોને ખબર હું છે, કંઈક આમ અલગ રીતનું જ છે બધું, હાવ નકરા વાદળા જ રહી છે હમણાં તો. હાવ બે એક દિવસથી વાદળા વાદળા વાદળા, બસ બીજું કઈ વાત જ નહીં. એટલે હા મજા નથી આવતી, એમ કે તડકો નીકળે તો કંઈક મજા આવે, એટલે બોવે નહીં હો તોય પાછી નો મજા આવે. તો કઈ નહીં, હાલો હવે છે ને એવું બધું છે તો આપણે પેલા તો જમી લઈએ, જમીને પછી મળીએ. તો હાલો આવી જાવ બધા જમવા. હું જમવા બેસી ગઈ છું અને આજે છે ને જમવામાં છે દાળ ભાત. આજે છે ને રાજવે હે ને કીધું તું મને, આજે એમાં એવું થયું કે કાલ રાત્રે છે ને રાજે મને કહી દીધું કે સવાર મને ટિફિનમાં તું દાળ ભાત કરી દેજે, એટલે મેં હે ને દાળ ભાત કરી દીધા. અને રાજને કેવું છે ખબર છે કે આ હું આમાં છે ને મેં આંબલી નાખીને દાળ બનાવેલી છે અને રાજને હે ને આંબલી નાખીને દાળ બનાવીએ ને એ બહુ જ ભાવે મને, અતિશય વાલી આંબલી ને માંડવીના બી ને એવું બધું નાખીને દાળ બનાવીને એવી એને બહુ ભાવે. અને હે ને લીંબુ નાખીને હું દાળ બનાવું ને તો ખાઈ લઈ, ના નથી પાડતા એ મને કોઈ દી, પણ એમ કે એને ઓછી ભાવે એમ લીંબુ વાળી, એના કરતા એને આંબલી વાળી બહુ ભાવે. તો મને આંબલી વાળી તો ભાવે જ એમ, પણ તોય હાલે કંઈક આંબલી વાળી કંઈક લીંબુ વાળી કરી નાખીએ તો કઈ નહીં. હાલો બધા આવી જાવ જમવા. ચાલો વાગી ગયા છે સાંજના 7:45 અને હવે તમે બધા છે ને કહેશો કે દીદી બપોરે તમે જમવા ટાઈમે મળ્યા હતા તો કેમ ડાયરેક્ટ સાંજ પાડી દીધી? તો હવે એમાં છે ને શું થયું ખબર છે, બપોરે હે ને હું વર્ગી સીધી છે ને બેડ ખોઈલો મેં. મને એમ થયું કે લાવ ને બપોર વચારે સુવાની તો મને એટલી બધી કાંઈ બહુ આદત છે નહીં બપોરે, એટલે મને એમ થયું કે બેડ ખોલું ને એમાં જે બધો એક્સ્ટ્રા સામાન બહાર પડ્યો હતો ને તો મેં વિચાર્યું કે બધો છે ને હું અંદર મૂકી દઉં. તો એ બધો છે ને અંદર મૂક્યો અને અમુક જે સામાન જોતો તો એ બહાર કાઢ્યો ને એવું બધું કરવામાં રહીને તો આખે આખો બપોર વચારો મારો 5 વાગી ગયા. 5 વગાડીને એ બધું કરી લીધું. પછી થયું એવું કે બતાવું હું તમને, હવે અહીંયા છે ને મારા જો આ કુકર ભર્યા છે દાળ ભાતના, હવે એમાં થયું કેવું ખબર છે, મેં પપ્પાજી તમને બતાવ્યું હતા ને દાળ ભાત, એટલા જ મેં હે ને દાળ ભાત ખાધા. કેમ કે ખબર નહીં હમણાં મને હે ને શું કહેવાય કે ખાવા બેસો ને પછી આમ હાલતું નથી ખાવાનું, કોને ખબર કેમ એવું થાય. અને ઈચ્છા હતી નહીં પછી મને કઈ ખાવાની, કેમ કે તીખા તીખા ઓટકાર ને એસિડિટી ને એવું બધું થતું હતું એટલે પછી એને મેં એટલા જ દાળ ભાત ખાધા. એ પછી મેં કઈ હે ને ખાધા નતા. તો કેટલી દાળ એ કેટલી મસ્ત ઘાટી રગડા જેવી દાળ છે, કેટલી દાળ હોતન વૈધી અને ભાત હોતન કેટલા વૈધા. એટલે પછી હે ને રાતનો 5 વાગે ફોન આવ્યો તો મેં રાજને કીધું કે દાળ ભાત વૈધા છે એમ. તો એને કીધું કે તો છે ને બીજું કઈ બનાવવું નથી. મેં કીધું ટમેટાનું શાક કે એવું કંઈક બનાવી નાખ એમ. તો કે તો કઈ બનાવવું નથી, કે ખાલી છે ને 5 થી 6 પરોઠા થાય ને કે એટલા પરોઠા કરી નાખ અને ચા બનાવી નાખશું એમ. મને ખબર છે કે શું કહેવાય કે ચા અને પરોઠા, ચા પરોઠા અને દાળ ભાતનું કાંઈ કોમ્બિનેશન નથી, બટ હવે શું કરવું એમ, પડ્યા છે દાળ ભાત તો કાંઈ વેસ્ટ નથી જ જવા દેવાના. અને આની શાક રોટલી બનાવું તો મારું બધું એ બધું વેસ્ટ જાય, કેમ કે શાક રોટલી બનાવું ને બધું પડ્યું રહે એમ. તો એના માટે કે ખાલી છે ને 5-6 પરોઠા બનાવી નાખ ને થોડોક એવો ચા બનાવી નાખજે તો આપણું કામ હાયલું ગયું એમ કે. પછી મેં વિચાર્યું કે હાલો તો આજ તો રસોઈની કઈ ઉપાધિ છે નહીં, એટલે મેં પછી છે ને એક ઉખેર મારો બીજો કર્યો, બતાવું તમને બધાને. તો એ ઉખેર મારો જો આ છે, આ બધું અહીંયા જે આપણો અહીંયા છે ને ઘોડો હતો ને, જે આપણો અહીંયા ઘોડો શું કહેવાય વાસણ લગાવવાનો આ જગ્યા ઉપર, એ પછી મેં હે ને આ ધોવા કાઢ્યું ને આ બધો પસારો હે ને મેં 6 વાગ્યા પછી હો આ બધું કરવા વળી ગઈ. આ બધો પસારો મૂક્યો ને આખો હે ને ઘોડો ધોયો. કેમ કે થાય કેવું ખબર છે, આગળ અત્યારે મેં હે ને ઘોડો ધોયો છે ને હવે હે ને 5 દી પછી હું હે ને તમને બધાને બતાવી. આમ કરીને આમ આપણે આંગળી ફેરવીએ ને તો ધૂળ આવી જાય, એટલે શું કહેવાય કે બહુ મેં આમ ધૂળ ધૂળ વાળું થઈ. એટલે પછી મેં વિચાર્યું કે રસોઈની ઉપાધિ નથી ને તો ઘોડો જ ધોઈ નાખીએ. તમારે બધાનું શું કેવું, મેં હરખું કર્યું ને પછી શું કહેવાય ખાલી ખોટો મોબાઈલમાં આમ રીલ્સ જોવી એના કરતા તો આવું કામ કરવું સારું એમ. એટલે એ બધું ઉતારીને એવું બધું કરી લીધું ને ત્યાં હે ને શું કહેવાય કે અત્યારે 7:45 વાગી ગયા, એટલે હવે પરોઠા જ બનાવવાના છે. તો જો અહીંયા મેં છે ને જરાક એવો જ લોટ બાંધ્યો, એટલો કાંઈ લોટેય નથી બાંધ્યો, 5 થી 6 પરોઠા થાય ને એટલો બાંધ્યો છે ને. જીરું અને સાથે અજમો આવું નાખીને લોટ બાંધી લીધો છે. તો ફટાફટ બનાવવા માંડો, કેમ કે આખી રાજ આવી જાય તો કહે કે આ બધું અત્યારે તારે ક્યાં ઉખેરવાની જરૂર હતી, આના કરતા રસોઈ બનાવી નાખી હોત તો ફટાફટ એમ કે એટલા પરોઠા વહેલા કરી નાખ્યા હોત એમ, કેમ કે આગળ આવી જ જાય. એટલે હાલો ફટાફટ છે ને હું પરોઠા બનાવવા માંડું અને તમારા બધાને મારા હાથના પરોઠા ખાવા હોય તો આવી જાઓ.
કેમ છો ફેમિલી બધા? જય માતાજી, હર હર મહાદેવ. જો હું છૂટીને આવ્યો હું, થોડુંક મોડું થઈ ગયું આજે ટ્રાફિકના લીધે. કિંજલ શું કરે જાય આપણે એની પાસે. શું કરે તો?
કઈ નહીં, રસોઈ બનાવું. શું કરું લે, હું બનાવ્યું, હું તમે કીધું તો ખરું કે પરોઠા બનાવી નાખજે.
હું બનાવ્યું આજે? હા, તો હું કંઈક સરપ્રાઈઝ રાખ્યું હોય, કંઈ નક્કી ન હોય. અત્યારે ઠંડીની ઋતુ ચાલુ હોય તો બનાવ્યું હોય કંઈ ઠંડ.
હા, એ વાત સાચી, ઠંડીની ઋતુ તો ચાલુ છે પણ સરપ્રાઈઝ નહીં મળે કાંઈ.
ઓકે, લે મને સારું કંઈક લીલું લીલું બનાવ્યું હોય કે ઓલો બાજરા રોટલા તો હમણાં ખાય છે આપણે ઓલો.
હવે બાજરાના રોટલા નામ ન લેતા.
અરે ના, રીંગણાનો ઓરો યાદ આવી ગયો એટલે.
હા, એ વાત સાચી, આ રીંગણાનો ઓરો. પણ હવે એમાં એવું હતું, મેં તમને કીધું તો ખરું કે આપણે દાળ ભાત વૈધા છે, તો પછી એટલા દાળ ભાત કઈ નાખી તો ન દેવાય. એમાં દાળ કેવી છે મસ્ત કાઢી
એમાં એવું હતું, મારે કામમાં ધ્યાન હતું કે કઈ નહીં પરોઠા બનાવી, કંઈક સરપ્રાઈઝ રાખ્યું હોય છે અત્યારે. પાછું એમાં હું કાલ રવિવાર છે, રજા છે, તો કંઈક સારું બનાવીને રાખ્યું હોય. કઈ નહીં, આપણે દોડ છે.
આપણે કાલ રવિવાર છે તો કાલ સારું સારું બનાવીને ખવડાવી દઈએ. રેડી?
રેડી.
એટલે વસૂલ આપણે.
ઓકે.
તમને શિકાયતનો મોકો ન રહે.
હા, તો કાલે કંઈક બનાવશું લીલું લીલું બીજું હું.
હા, તે કઈ નહીં.
આ
હાલો બધા મારા હાથના પરોઠા ખાવા.
હા, ને આ બધું હું ઉખેર મારો બધું શું કર્યું છે તમે? ખુલ્લું બધું પડ્યું છે.
ઉખેર મારવામાં તો કઈ નહીં, પછી રસોઈનું એટલું ટેન્શન હતું ને એટલે મેં વિચાર્યું કે ઉખેર મારો કરી નાખું.
મને એમ કે દિવાળી નથી આવી ગઈ ને પાછી, હું હજી તો જાય છે દિવાળી.
તે હું એવું હોય દિવાળીથી દિવાળી ધુંજારા કરવાના. વાહ વાહ, ઈ હારું હો રાજ.
ના ના, એવું કઈ
તમે તમારા છોકરાઓને તો તમે રહેતા હોય તો એમ જ કરો ને. બાકી છે ને આપણે રાતની સ્ટોરી બહુ છે મસ્ત મસ્ત, પણ હવે આ હે ને આ બ્લોગમાં આપણે નથી લેવું, બીજા કઈ બ્લોગમાં લેવું.
એ હવે નિરાતે આપણી સ્ટોરી.
રાજ એકલા રહેતા ત્યારની એની સ્ટોરીઓ છે મસ્ત મસ્ત.
એ બેચલર રહેતા હોય બધા છોકરા છોકરા, એની સ્ટોરી તો અલગ જ હોય ને.
હા, એટલે જ ને કે રાતની સ્ટોરી મસ્ત છે, પણ હવે આપણે આ બ્લોગમાં નથી લેવી, આવતા એક બે બ્લોગમાં પછી લેવું આપણે કંઈક. આપણે રાત સ્પેશિયલ બ્લોગ રાખશું.
કઈ નહીં, તો સારું, તો હવે જમવા ટાઈમે મળીએ.
હા, હાલો બધા જમવા.
હા,
દાળ ભાતનું તો નહીં કહું, કેમ કે એ ઠંડા થઈ ગયા છે, એટલે આમ આપણી આ શું કહેવાય યુટ્યુબ ફેમિલીને તો કઈ ઠંડા દાળ ભાત નહીં ખવડાવાય. પણ હા, મારા હાથના છે ને ગરમા ગરમ ત્રિકોણ પરોઠા છે મસ્ત ના, ચા સાથે આવી જાવ.
આપણા ફેવરેટ જ છે,
રાજના તો ફેવરેટ જ છે આ પરોઠા.
એટલે જ મેં કીધું હતું બનાવવાનું. આ તો એમ કે એક્સ્ટ્રા સરપ્રાઈઝ મળે તો.
હા, રાજ કે હું થોડીક કિંજલની નસ ખેંચી લઉં એ કે. ચાલો તો જમીને થઈ ગયા છે તૈયાર અને હવે છે ને જવાનું છે બહાર. અમે હે ને નક્કી કર્યું કે કાવો પીવા જવાનું છે. હું કેવું રાજ?
જઈએ ને, ઘણા ટાઈમથી યાદ કર્યું, કાવો કાવો કરતા હતા તો જઈએ.
હા, કાવો પી આવીએ. હા હે ને, અને આ કાવાનો એડ્રેસ છે ને આપણા એક તમારામાંથી જે આપ્યું છે સબસ્ક્રાઈબર વે, એણે ઇન્સ્ટા મેસેજ કર્યો તો કાં રાજ?
હા, મેં જોયું.
હા, કે અહીંયા કેનલ વાળા રોડે છે ને, પાછું એને એક મોકલ્યું છે આજે જ. હા, આજે જ પાછી એને છે ને એક રીલ મોકલી છે કે હજી અહીંયા હોતા ને કાવો મળે છે એવી રીતના મેં જોઈ છે આજે હોતન.
મને ખબર. જોઈએ, ટ્રાય કરીએ કેવું છે.
હા, કેમ કે અહીંયાનો કાવો તો અમે પીધો નથી, એટલે પેલી વાર ટ્રાય કરવા જઈએ છે કેનાલ વાળા રોડે. પણ હવે જોઈએ મળશે કે નહીં મળે, હવે જઈએ છે અત્યારે તો કઈ નહીં.
મળી જ જાય ને.
હાલો, રાજને એટલી ઠંડી લાગે છે, જેકેટ ને ટોપો બોપો ને આમ.
એ તો હમણાં ખબર, પાછા આવે ને એટલે રિવ્યુ લઈ દઈ જાય પછી.
હા, કઈ વાંધો નહીં. હાલો હાલો.
તો ક્યારના હે ને અમે શું કહેવાય ગોતતા હતા કાવો, પણ મળતો નતો અમને. પછી ફાઇનલી અમે ઘણા હે ને આગળ આવ્યા ને ત્યારે જઈને અમને શું કહેવાય કે કાવો મળી ગયો છે. અને સ્વાદમાં મસ્ત છે, લીંબુનો ટેસ્ટ મસ્ત આવે છે.
મેં ટેસ્ટ નથી કર્યો હજી.
રાજે તો ટેસ્ટ નથી કર્યો, મેં કર્યો છે. રાજ એમ કે આમ થોડોક લીંબુનો ટેસ્ટ વધુ આવે છે ને રાજકોટમાં જે મળે ને ઈ એમ કે એકદમ આમ ડાર્ક, આમ વધુ એમાં મરી મસાલા નાખેલો હોય એમ. ને આમાં શું કહેવાય કે લીંબુનો ટેસ્ટ વધુ આવે છે. કારણ
હાલો ખાવું પીવે બધા.
ગરમ ગરમ શિયાળામાં, ઉનાળામાં પાયો હોય તો
મસ્ત મજા આવે. થોડું બધું ભરવા મળે.
ગળું બધું ભરવા માંડે. કઈ નઈ, હાલો હવે રાતને તો થઈ હોય, ગળું બળતું હોય કે ગરમ લાગતો હોય કે બાકી ગળશે રાતને તો, કેમ કે પૈસા દીધા છે.
દોડ છે અત્યારે હોય. ના, એવું નથી પણ મજા આવે.
ના ના, એમ તો સારો છે, પણ લીંબુનો ટેસ્ટ થોડોક વધુ છે રાજ એવું કે છે એમ. બાકી તો મેં તો ફર્સ્ટ ટાઈમ કાવો પીધો છે અહીંયા, તો એક્સપિરિયન્સ નથી મને અહીંયાનું કાવાનું એમ. તો ચાલો મસ્ત મજાનો કાવો પીને ઘરે આવી ગયા છે અને હવે છે ને આપણે આ બ્લોગને એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે, કેમ કે સુવાનો ટાઈમ થઈ ગયો છે. જો કે એમાં શું એવું છે, અમે પ્લાન કર્યો કે સુવું તો નથી હજી, આગળ થોડીક વાર છે ને મૂવી જોવાનો પ્લાન કર્યો છે. મસ્ત મજાનું કંઈક મૂવી જોઈ નાખીએ, કેમ કે હમણાં ઘણા ટાઈમથી ને મૂવી જોયું નથી અમે, એટલા માટે. તો બસ ચાલો હવે છે ને થોડુંક મૂવી જોઈ લેશું ને પછી સુઈ જાશું. અને તમને બધાને છે ને આ બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે હવે મળશું આપણે આવતીકાલે મસ્ત મજાના બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાય, ગુડ નાઇટ.